પોરબંદર શહેરને વિકસિત પોરબંદર બનાવવાની કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ગેરંટી આપી છે. પોરબંદરથી સાંસદ અને કેન્દ્રીય શ્રમ અને રોજગાર તેમજ યુવા અને રમતગમતના કેબિનેટ મંત્રી પદના શપથ લઈ Mansukh Mandaviya પ્રથમવાર મુલાકાતે આવ્યા. ડોક્ટર માંડવિયા પોરબંદર પહોંચતા ભાજપ તરફથી ઉમળકાભેર સ્વાગત કરાયું. મનસુખ માંડવિયાએ કીર્તિ મંદિર જઈ બાપુને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા, ત્યારબાદ સુદામા મંદિરે શીશ ઝુકાવ્યું. જો કે ધન્યવાદ સમારોહમાં હાજરી પણ આપી, જ્યાં માંડવિયાએ આવનારા 5 વર્ષ સુધી હું તમારા વચ્ચે છું, તમારા સુખ દુઃખનો સાથી છું, ત્યારે સૌ સાથે મળી સમૃદ્ધ અને વિકસિત પોરબંદર બનાવવાનો સંકલ્પ તેમણે વ્યક્ત કર્યો છે.
આપ સૌને મારી પહેલી મિટિંગની અંદર આ સંદેશ આપી રહ્યો છું. 5 વર્ષ સુધી આપ સૌની સાથે છું, આપ સૌની વચ્ચે છું, આપ સૌના સુખ દુઃખનો સાથી રહેવા ઈચ્છું છું. આપણે બધા લોકો સાથે મળીને એક વિકસિત પોરબંદર બનાવીએ, એક સમૃદ્ધ પોરબંદર બનાવીએ. કાર્યકર્તાનું કામ, નેતાનું કામ માત્ર રોડ, પાણી, ગટરની વ્યવસ્થા કરવી આટલું નથી. દોસ્તો, સમાજ પ્રત્યે પણ બદલાતા સમયની અંદર, બદલાતી પરિસ્થિતિની અંદર સામાજિક દાયિત્વ અદા કરવું એ પણ આપણું કર્તવ્ય છે.